હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ફરી આપણે એક નવા vlogમાં. જય માં મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજ આપણે vlogની શરૂઆત કરી હાઈવે માથે, સીધી હાઈવે માથે, કારણ કે આપણે કામના લીધે જવાને ધોરાજી. આપણી ગાડીમાં થોડું કામ કરાવવાનું છે અને થોડું કામ છે, એટલે આપણે જવાને ધોરાજી. જોઈ શકો છો, તો આપણે ભાગ્યા હવે ધોરાજી.
તો મિત્રો, આપણે ધોરાજી પગી એ સમયમાં તમે પણ એક કામ કરી જાઓ, અમારો વિડીયો ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, જેથી અમે તમને અવનવા વિડીયો બતાવી શકીએ.
તો મિત્રો, આપણે પહોંચી જાય ભાદરે. જોઈ શકો છો તમે ભાદરનો લુક જો, આ ભાદરની નદી છે, ભાદર ડેમ. એક પાટિયું ખોલેલું છે, જો દેખાય તો બતાવું તમને. એ દેખાય જો. કિનારો જોવો એકવાર, પણ કેમ મસ્ત લીલો છમ છે.
તો મિત્રો, આપણે ધોરાજીમાં પહોંચી ગયા ને તો ટ્રાફિક બહુ ગજબની છે, જોઈ શકો છો તમે, કારણ કે આ વરસાદના લીધે ખાડા બધે થઈ ગયા ને એમાં કાપ પૂરવાનું કામ ચાલુ છે, કાંકરેટ ભરે છે એટલે ટ્રાફિક છે. ટ્રાફિક હાલો ભાઈ, કાંકરા નખાઈ ગયા ને હવે થઈ ગયા ટ્રાફિક છૂટી. તો આપણે ગાડીનું કામ કરાવવાનું છે, એ આ લાઈનમાં જ છે દુકાન, હવે ગોતવી જોઈએ, આપણે જોઈએ નથી તો આપણે ગોતવી. દુકાન તો મળી ગઈ ને અહીંયા કામય કરે છે એવડા ભાઈઓ, અને આપણને કીધું બે કલાક તમે બેહો, બેહવું પડશે આપણી ગાડી રિપેર કરવા માટે બે કલાક. તો આપણે બેઠા, પછી ઘણી વાર બેઠા ને કલાક તો વરસાદ આવી ગયો. જોઈ શકો છો તમે વરસાદ, એકવાર વરસાદ ચાલુ થઈ ગયો ગજબનો.
તો મિત્રો, આપણે આવી ગયા બીએસએનએલની ઓફિસે. આપણે ગાડીનું કામ પતી ગયું ને તો આવી ગયા બીએસએનએલની ઓફિસે, કારણ કે મુકેશ કાકાએ તો બહુ નેટનો ભાવ વધારી દીધો છે, એટલે આપણે લેવું જોઈએ બીએસએનએલનું હવે. એટલે આવી ગયા. આ બીએસએનએલ કાર્ડ તો કાઢવાનું અત્યારે બંધ છે, તો આપણે હેટકા હવે પાછા.
તો ફાઇનલી મિત્રો, આપણે બધું કામ પતાવી દીધું છે ધોરાજીને, હવે ભાગ્યા છીએ આપણે ઝાંઝમેર. આ માલ સામાન લઈ લીધો દુકાન માટે થોડોક પ્લાચેન્જર ને એવું બધું, અને હવે ભાગ્યા આપણે.
મિત્રો, આપણે આવી ગયા હુપેડી. હુપેડી છે આપણો મિત્ર. આ છે આપણા ભૂરાભાઈ, એ કાપવાના છે આપણા વાળ. મસ્ત મજાના વાળ સેટ કરાવી પછી આપણે હટકી. તો મિત્રો, આપણે આવી ગયા હાઈકોરના આપણી ગાડી સર્વિસ કરવા બે, અને પ્રકાશભાઈ કરે છે સ્પ્લેન્ડરનો સર્વિસ ને આપણે કરવાની આ ડોન. ગારો તો જોવો એકવાર, એમાં બહુ છે. અને આ છે આપણા કાકાનું ગેરેજ, એટલે કાંઈ ઉપાધિ હોય નહીં. આ ગેરેજ છે રાધે ઓટો ગેરેજ, જયપાલ કાકાનો. તો ગાડી સર્વિસ કરીને આપણે ભેગા દુકાને, અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું. આપણે કરીશું બ્લોગનો અહીંયા જ એન્ડ. જય મા મોગલ, જય દ્વારકાધીશ.